બનાસકાંઠા જિલ્લામાં દાંતીવાડા ખાતે મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી દ્વારા જવાનો સાથે દીપોત્સવની ઉજવણી. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ સરહદના સંત્રી એવા બીએસએફ જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી હતી. મંત્રીશ્રીએ દાંતીવાડા સ્થિત બીએસએફ હેડક્વાર્ટર ખાતે પહોંચી અને જવાનોને દિવાળીના પાવન પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી તથા તેમની સાથે દીપોત્સવની ખુશીઓ વહેંચતા ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. મંત્રીશ્રી અને મહાનુભાવોએ દાંતીવાડા ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર, બ્યુરોચીફ, બનાસકાંઠા, પાટણ.
આજે બીએસએફ એકસો સાડત્રીસ દાંતીવાડા ખાતે બીએસએફના જમા જવાનો વચ્ચે દિવાળી ઉજવવાનો અવસર મળ્યો છે. આજે સૌને મોં મીઠું કરી અને દિવાળીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી છે. આ તબક્કે ડેપ્યુટી કમાન્ડરશ્રીઓ હાજરીમાં, જવાનોની હાજરીમાં અને સાથે ફોરેસ્ટ દાંતીવાડા રેન્જના સ્ટાફ સાથે આજે વૃક્ષારોપણ અહીં કર્યું છે અને સાથે સાથે દિવાળીની ઉજવણી કરી છે. ફટાકડા ફોડી અને જે દેશ માટે જે જવાનો કામ કરે છે, એમના પરિવાર સાથે પોતે ન રહી દેશની ડ્યુટી કરતા હોય છે, એમની વચ્ચે આવીને દિવાળી ઉજવવાનો અવસર મળ્યો છે. જવાનોમાં પણ ખૂબ સારો ઉત્સાહ જોવા મળ્યો છે અને હું પણ ગૌરવ મહેસૂસ કરું છું કે જવાનોની વચ્ચે આ રીતે દિવાળી ઉજવવાનો મને અવસર મળ્યો છે. સાથે હું ફરી એકવાર ગુજરાતના સૌ નાગરિકોને દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ. मुझे सौभाग्य ये मिला है कि मैं आज आपके बीच, मुझे लगता है कि दीपावली के दिन आ, हर कोई परिवार के साथ दीपावली मनाता है, लेकिन आप देश की सुरक्षा के लिए दीपावली के अपने ड्यूटी पर है, इसलिए मुझे ऐसा लगा कि मुझे आपके बीच आकर दीपावली मनानी चाहिए। मुझे अपने आप में गौरव महसूस होता है कि मैं आपके बीच में उपस्थित हूँ। मुझे गौरव होता है कि आपने हमें निमंत्रण दिया है ताकि जवानों का हौसला बढ़ सके और हमें भी अपने आप में प्रेरणा मिल सके कि भी हमें देश के प्रधानमंत्री जो सोचते हैं कि वो चालीस डिग्री में भी जाके जवानों का हौसला बुलंद करते हैं, तो ऐसे बड़ा प्रधान का नेतृत्व जब हमें मिला है तो मुझे लगता है कि हमें भी अपने बनासकांठा जिले के जहाँ दूर दूर से लोग अपने बीएसएफ में ड्यूटी करते हैं, तो शायद पूरे देश भर में से जिले के लोग, पूरे स्टेट के लोग यहाँ ड्यूटी करते हैं, तो तब शायद गुजरात फॉरेस्ट डिपार्टमेंट भी यहाँ उपस्थित है ना, तो।